લાજ રમણી ભારતી ધરાની, વંદુ તનિયા વડી તન ધન હો ધન, ગુજરાત ધરણી તને ધન હો ધન હો, કચ્છ ધરણી તને ધન હો ધન, સૌરાષ્ટ્ર ધરણી તને ધન હો ધન, આ ભાલ ધરણી. એવી ભાલની આ ધીંગી ધરતીમાં ભગવાન સૂરજભાણ, સવિતા નારાયણ, ભગવાન ભાસ્કર, પ્રત્યક્ષ દેવ હળાહળ કળિયુગમાં પણ જે છે, જેના વગર પંચતત્વ છે, ધરતી, આકાશ, જળ, તેજ અને વાયુ, એના વગર જીવી ન શકાય. ધરતીના ગોળાની માથે, આ ધરા માથે, અળા માથે, વસુંધરા માથે જેટલું જીવન શક્ય છે એ બધાય જીવનને જેમની જરૂર પડે આજ પણ, અને એના પ્રકાશ સિવાય, એની આવતી ઉર્જા સિવાય કોઈ જીવન ધરતી માથે શક્ય નથી. અને એના કિરણોથી દરિયાના ખારા પાણીને ખેંચી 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 અને ભગવાન સૂરજના કિરણો જે છે એ દરિયામાંથી ખારા પાણીને ખેંચી ખેંચીને આભા મંડળમાં લઈ જાય અને ત્યાંથી મીઠડા કરીને ધરતી માથે વરહાવે. એવો પ્રત્યક્ષ દેવ દરેક જીવનને જીવનનો આધાર એવો હુરજ ભાણ. દેશી ભાષામાં મારા કવિએ કીધું, ભલે ઉગા ભાણ ભાણ તોળા લઉં ભામણા મરણ જીયણ લગ માણ, હવે તું રાખે કશ્યપ રાઉત, ઉગ્યો તું અરુર ત્યાં તો ગરવાર ગંધારા ગયા, તે દેવાય તણ સુર જગમાં કમણે કશ્યપ રાઉત. એવા ભગવાન હુરજ નારાયણના સાનિધ્યમાં અને ભારત વર્ષમાં તીર્થ જૂના તીર્થ સ્થળો જે છે બધા આપણા પવિત્ર જે તીર્થ સ્થળો છે એમાં એનું આ ભગવાન ડાડો હુરજભા અને એવો ડાડો શિવ, શિવ અને સૂર્ય બે ભેળા અહીંયા બિરાજમાન છે. આવું ક્યાંય ધામ નથી, એના ધામમાં હું તમે મળ્યા છે, આપણે બધા ભાગ્યશાળી છે. આજની રઢિયાળી રાત, આ જંગલમાં મંગલ, આ ધર્મોત્સવમાં જેમની નિશ્રામાં પાવન ઉપસ્થિતિમાં હું તમે બિરાજમાન થયા છીએ, એવા પરમ વંદનીય પરમ પૂજ્ય ભૂદેવ એમના સાહેબજીના ચરણમાં વંદન કરી.